અમરેલી જિલ્લાના બગસરા માં કે જી ધાણક વિદ્યા મંદિર દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન. આ આયોજન પ્લે હાઉસના બાળકોથી લઈને ધો 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન માંગ વિજ્ઞાન મેળાની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપાલ કીર્તિબેન પરમાર તેમજ સ્ટાફગણ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરેલ. બાઇટ પ્રિન્સિપાલ કીર્તિબેન માર. અમરેલી જિલ્લાના બગસરા માં કે જી ધાણક વિદ્યા મંદિર દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન. આ આયોજન પ્લે હાઉસના બાળકોથી લઈને ધો 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન માંગ વિજ્ઞાન મેળાની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપાલ કીર્તિબેન પરમાર તેમજ સ્ટાફગણ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરેલ. બાઇટ પ્રિન્સિપાલ કીર્તિબેન માર. અમરેલી જિલ્લાના બગસરા માં કે જી ધાણક વિદ્યા મંદિર દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન. આ આયોજન પ્લે હાઉસના બાળકોથી લઈને ધો 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન માંગ વિજ્ઞાન મેળાની વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપાલ કીર્તિબેન પરમાર તેમજ સ્ટાફગણ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરેલ. બાઇટ પ્રિન્સિપાલ કીર્તિબેન માર.
નમસ્કાર. શ્રીમતી કેજી ધાણક વિદ્યા મંદિરના પ્રતિનિધિ તરીકે કીર્તિબેન પરમાર આપને સૌને જણાવતા આનંદ થાય છે કે આજના દિવસે અમારી શાળાના વિદ્યાર્થીઓએ એક સુંદર મજાનું વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં બધાએ ભાગ લીધેલો છે. પ્લે હાઉસથી લઈને ધોરણ 8 સુધીના દરેક વિદ્યાર્થીઓ ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના બધા જ પોતાના શિક્ષકો અને વાલીઓ સાથે મળીને સુંદર મજાના પ્રોજેક્ટ બનાવ્યા છે અને ખૂબ સરસ વાતાવરણ સર્જાયું છે. અને આ અમે લોકો ઉજવણી દર વર્ષે ફ્યુઝન 2024 એ રીતે વર્ષનું નામ બદલી અને દર વર્ષે આયોજન કરીએ છીએ. તો ફ્યુઝન 2024માં આપ સૌને હાર્દિક નિમંત્રણ છે અને તમે પણ આવો અને નિહાળો. Thank you very much.